અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના આધુનિક યુગમાં કારમી મોંઘવારીના સમયમાં સામાન્ય મધ્યમ વર્ગના લોકો ખોટા ખર્ચાથી બચે અને કુટેવથી દૂર રહે અને જરૂરતમંદ પરિવારની દીકરી સમયસર લગ્ન કરી ઘર સંસાર બાંધી પોતાનું અને પોતાના પરિવારનું ઘર સંસાર સમયસર ચલાવી શકે તેવા ઉદ્દેશ સાથે ત્રીજા સમૂહ લગ્ન મહોત્સવ વાંકાનેરના લીંબાડાની ધાર ખાતે તારીખ તેર ચાર બે હજાર પચીસના રોજ રવિવારે સવારે આઠ ત્રીસ કલાકે સમૂહ લગ્ન મહોત્સવ મદાર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા યોજાયો હતો, જેમાં સૌપ્રથમ મુસ્લિમ સમાજનું પવિત્ર ગ્રંથ કુરાન શરીફની તિલાવત સાથે ઇસ્લામી તૌર તરીકા મુજબ અગિયાર દુલ્હા દુલ્હનના કલમા પઢાવી એક જ મંડપ નીચે નિકાહ શરીફનો કાર્યક્રમનું આન બાન શાનથી દીકરીને કર્યાવરણમાં સોનાના દાણા સાથે કુલ એકસો પંચ્યાસી સંપૂર્ણ ઘરવખરી દાતાઓના સહયોગથી પૂરી પાડવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા મદાર એજ્યુકેશન ટ્રસ્ટના સમૂહ લગ્ન મહોત્સવ આયોજક જહાંગીર બાપુ રાઠોડ તેમજ આરિફ દિવાન, યાસીન રાઠોડ, ઇમ્તિયાઝ બાદી, ઇરશાદ માથકિયા સહિત સારી એવી જેમ ઉઠાવી હતી. આ કાર્યક્રમમાં સૈયદ કરીમ બાપુ જોધપર મસ્જિદના પેસ ઇમામ એ કુરાન શરીફની તિલાવત કરી સર્વે મુસ્લિમ સમૂહ લગ્નમાં અગિયાર દુલ્હા દુલ્હનની નિકાહ કલમા પડાવી દુઆઓ કરી હતી. આ સમગ્ર કાર્યક્રમ એન્કરિંગ આરિફ દિવાન પત્રકારે કર્યું હતું. Ahmedabad Mitra News રિપોર્ટ માહિર દિવાન સાથે કેમેરામેન અહેમદ રાઠોડ, વાંકાનેર. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.